આજે આપણે એક મહત્વપૂર્ણ આરોગ્યલક્ષી સમાચાર પર ધ્યાન આપશું, જે ભાવનગરના નાગરિકો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. આજે કેન્સરની સારવારમાં એક નવી ક્રાંતિકારી technology image guided radiation therapy I G R T વિશે માહિતી આપવા માટે એચસીજી હોસ્પિટલ ખાતે એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું. એચસીજી હોસ્પિટલ ભાવનગર દ્વારા આયોજિત આ પ્રેસ કોન્ફરન્સમાં કેન્સર નિષ્ણાતો દ્વારા આઈજીઆરટી ટેકનોલોજીની વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ ટેકનોલોજી કેન્સરની સારવારમાં કેવી રીતે વધુ સચોટતા અને સલામતી પ્રદાન કરે છે તે વિશે ઊંડાણપૂર્વક સમજાવવામાં આવ્યું હતું.
અમારા દર્દીઓને ખૂબ જ સારી ટ્રીટમેન્ટ આપી શકીએ. અહીં એચસીજી હોસ્પિટલ ભાવનગર એક જ એવી હોસ્પિટલ છે ભાવનગરમાં કે જ્યાં ત્રણેય સર્જિકલ ઓન્કોલોજિસ્ટ, મેડિકલ ઓન્કોલોજિસ્ટ અને રેડિયેશન ઓન્કોલોજિસ્ટ, કે જે કેન્સરની સારવારના ત્રણેય ડૉક્ટર એક જ છત નીચે અવેલેબલ છે. અને હવે કેન્સરની સારવાર ઘણી બધી એડવાન્સ થઈ ગઈ છે, એટલે દરેક દર્દીને અ, પહેલાં નહીં તો પછી અ, અનેક પ્રકારની વિવિધ સારવાર આપવાથી કેન્સરનું બહુ સારું પરિણામ મળી શકે. અને અ, દરેક અ, દર્દીને જો અલગ અલગ ડૉક્ટર પાસેથી સફિશિયન્ટ ગાઈડન્સ મળી રહે તો કેન્સરના સામે વિજય જરૂર મેળવી શકાય છે. તો એચસીજી હોસ્પિટલમાં we conduct the tumor board. Tumor board એક લેટેસ્ટ કન્સેપ્ટ છે અ, કેન્સરની સારવારમાં, કે જેમાં અ, દરેક પેશન્ટનો case surgical oncologist, medical oncologist અને રેડિયેશન ઓન્કોલોજિસ્ટ ત્રણેય ડૉક્ટરો ભેગા મળી અને
સર્જિકલ અને રેડિયેશન જે છે એ લોકલ થેરાપી છે, બરોબર? અને જે ડોઝ જે કહીએ મેડિકલ ઓન્કોલોજી, એ સિસ્ટમિક થેરાપી, માને શરીરના બધા જ ભાગમાં એ કામ કરે. સો બેસિકલી આજનું સેશન એ સમજાવવા માટે કે આપણે છેલ્લા બે હજાર અઢારથી એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં રેડિયેશન થેરાપી ચાલુ છે. રેડિયેશન થેરાપી જે છે મેઇનલી એક્સરે દ્વારા થતી ટ્રીટમેન્ટ છે. આપણે જનરલી છાતીના એક્સરે, સીટી સ્કેન આપણે કરાવતા હોઈએ, એમાં જે એક્સરે યુઝ થાય છે એના દ્વારા આપણે કેન્સરની સારવારમાં પણ એનો ઉપયોગ થાય છે, બરોબર? તો એના માટેનું જે મશીન છે એને લિનિયર એક્સેલરેટર. અને રેડિયેશનમાં મેઇન વસ્તુ જે છે, કઈ ટેકનિકથી તમે રેડિયેશનની ડિલિવરી કરો છો એ સૌથી વધારે નક્કી કરશે કે પેશન્ટને આડઅસરો કેટલી અને કેટલા પ્રમાણમાં આવશે.
હું ડૉક્ટર મનન વાઘેલા, એચસીજી હોસ્પિટલ ભાવનગર ખાતે કિમોથેરાપીના નેશનલ ડૉક્ટર તરીકે ફરજ બજાવું છું. અહીં એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં કિમોથેરાપીની અત્યાર સુધીની દરેક લેટેસ્ટ સારવારો, જેમ કે ઇમ્યુનોથેરાપી, ટાર્ગેટેડ થેરાપી અને કિમોથેરાપી દિન પ્રતિદિન દર્દીઓને અમે આપતા હોઈએ છીએ અને ભાવનગરની જનતાને અત્યાર સુધીમાં કેન્સરની જે જે લેટેસ્ટ સારવાર છે એ બધી જ સારવારો અહીં એચસીજી હોસ્પિટલ ખાતે પ્રોવાઈડ કરવામાં આવે છે. તો દર્દીઓને એ સારવારનો લાભ લેવા માટે જરૂર સૂચન છે. અને અમારી હોસ્પિટલમાં we conduct tumour board, કે જેમાં કીમોથેરાપી, રેડિયોથેરાપી અને કેન્સરના ઓપરેશનના ડૉક્ટર, ત્રણેય ડૉક્ટરો ભેગા મળી અને કેન્સરની દરેક દર્દીના કેસ ડિસ્કસ કરી અને દર્દી માટેની જે બેસ્ટ સારવાર હોય એ અમે ઓફર કરતા હોઈએ છીએ.
સાહેબ, આપના નામ? અ, હું doctor Maulik Pansuriya, radiation oncologist, full time H C G હોસ્પિટલમાં છેલ્લા છ મહિનાથી કાર્યરત છું. એચસીજી હોસ્પિટલ ભાવનગરમાં છેલ્લા બે હજાર અઢારથી જે રેડિયેશનની સારવાર આપવામાં આવે છે, એમાં છેલ્લા અ, ત્રણ મહિનાથી જે રેડિયેશનની સૌથી લેટેસ્ટ ટેકનિક ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપીનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું છે, જેના અંતર્ગત ઘણા દર્દીઓની સારવાર થઈ ચૂકેલી છે. અને સૌથી મોટો ફાયદો આઈજીઆરટી માને ઇમેજ ગાઈડેડ રેડિયોથેરાપીનો એ છે કે રેડિયેશન અને શેકથી થતી જેટલી પણ આડઅસરો છે એને ઘણા પ્રમાણમાં ઓછી કરી શકાય અને દર્દીના જે કેન્સરના જે આઉટકમ જેને કહેવાય એને બેટર કરી શકાય.
આ પ્રેસ કોન્ફરન્સમાં ખાસ કરીને દર્દીઓના લાભાર્થે આઈજીઆરટીના ફાયદાઓ પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેમાં સારવારની ઓછી આડઅસરો અને વધુ સારા પરિણામોનો સમાવેશ થાય છે. આ ટેકનોલોજી ભાવનગર અને આસપાસના વિસ્તારના કેન્સરના દર્દીઓ માટે આશાનું નવું કિરણ બની રહેશે. આ માહિતી દર્શકો સુધી પહોંચાડવા માટે આ પ્રેસ કોન્ફરન્સ આજે એચસીજી હોસ્પિટલના ઓડિટોરિયમમાં યોજાઈ હતી. આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે. એચસીજી હોસ્પિટલ દ્વારા કેન્સરની સારવારમાં આ નવી ટેકનોલોજીનો ઉમેરો કરવામાં આવ્યો છે. આનાથી ભાવનગરના દર્દીઓને ચોક્કસપણે ફાયદો થશે. દર્શકો, આવી જ વધુ માહિતી માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.